પચીસ મે ને શનિવારના રોજ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અઠ્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. ત્યારે આજે આ કરુણાંતિકાના ત્રણ દિવસ બાદ કેન્દ્રીય મંત્રી રૂપાલા રાજકોટ સિવિલની મુલાકાતે પહોંચ્યા, જ્યાં જનતાએ તેમને ઘેર્યા અને સવાલોનો મારો ચલાવ્યો.
અર્થતંત્ર છે જ્યાંથી અમને આજે અઢાર કલાક અઢાર કલાક પછી પણ હજી હજી એકે આવ્યું નથી.
સાચા રિપોર્ટ આવતા જ નથી. અમે આજે રૂપાલા સાહેબનો અમને આગ્રહ છે કે અમારી ઉપર કઈ બને ત્યારે હારે રહેવા જોઈએ. બે દિવસ અડતાલીસ કલાક નથી આવતા. અમને યોગ્ય નિર્ણય બાબા નથી મળે ત્યારે અમારે
તો Divya Bhaskar એ જ્યારે પણ દુર્ઘટના બને ત્યારે સરકાર દ્વારા આવતા કાટલા છાપ નિવેદનો અને કાર્યવાહીને લઈને બે ધડક સવાલો કર્યા.
હોય, હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટીની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટવાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય પણ અવશ્ય થશે.
સર આપણે સર આપણી સર આપ
પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે? તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
આ તરફ લોકોમાં એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે આ દુર્ઘટના બાદ રાજ્યસભા સાંસદ રામ મોકરિયા તો રોજ આવી રહ્યા છે, પણ ચૂંટણી દરમિયાન ઘરે ઘરે જઈને મત માંગનાર રૂપાલા કેમ નહોતા દેખાતા? Harsh Patel, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.